આ તરફ વાત કરીએ પાલનપુરની. palanpur નગરપાલિકા ફાયર વિભાગને ગુજરાત રાજ્ય અગ્નિ નિવારણ સેવા અંતર્ગત ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ ફાળવવામાં આવેલી છે. આ વ્હીકલમાં તમામ પ્રકારની સુવિધાઓ જેવી કે આગ, પૂર, અકસ્માત સહિતની હોનારતના બચાવ કામગીરી માટેના તમામ સાધનોને એક જ વ્હીકલમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેના થકી આગામી સમયમાં ચોમાસાને ધ્યાને લઈ તમામ સાધનોને ચકાસણી કરી હોય હોનારત સર્જાય તો તેને પહોંચી વળવા માટે તમામ તૈયારીઓ કરી દેવામાં આવેલી છે. તેમજ સમયાંતરે વ્હીકલ ઉપલબ્ધ સાધનોની પણ સાર સંભાળ લઈ ચકાસણી કરવામાં આવતી હોવાનું ફાયર વિભાગના અધિકારી પ્રદીપભાઈ બારોટે જણાવ્યું હતું.
Gujarat State Fire Prevention Service Gandhinagar દ્વારા palanpur fire ટીમની ફાયર રેસ્ક્યુ ટેન્ડર આગામી ચોમાસાને ધ્યાને રાખીને જે ટેન્ડરમાં વિવિધ પ્રકારના બચાવ કામગીરીના સાધનો છે, જેમાં મંકીપંગ રેસ્ક્યુ માટે કટર્સ છે, હાઇડ્રોલિક જેક્સ છે તથા પૂર જેવી સ્થિતિમાં પહોંચી વળવા માટે તથા બચાવ કામગીરી કરવા માટે જે લાઈફ બોય જેકેટ છે, લાઈફ રિંગ્સ છે તથા સ્ટ્રેચર છે, જેવા ઇક્વિપમેન્ટ્સ અત્યારે palanpur નગરપાલિકા ફાયર સ્ટેશન પર હયાત છે, જે આગામી સમયમાં કોઈ પણ એવી પૂર જેવી સ્થિતિ સર્જાય તો તેના ભાગરૂપે palanpur ફાયર ટીમ તેવી ગંભીર સ્થિતિમાં પહોંચી વળવા કટિબદ્ધ છે.